Hello friends, good morning. તો આજે સવાર સવારના હું અને મારા હસબન્ડ બંને તૈયાર થઈ અને નીકળી ગયા છીએ ઘરેથી ભચાઉ જવા માટે, કેમ કે આજે અમારે જવાનું છે હોસ્પિટલ મંથલી ચેકઅપ માટે. તો આજે પૂરા 7 મહિના તો કમ્પ્લીટ થઈ ગયા છે, આઠમા મહિનાનો ફર્સ્ટ ડે છે. હવે જોઈએ ડૉક્ટર શું કહે છે. આજે રિપોર્ટ કરાવવાના છે. તો અમે પહોંચી આવ્યા હોસ્પિટલ. હોસ્પિટલ આવી અને આ ફોનમાં જ લાગ્યા પડ્યા હોય. ક્યાંય પણ જાઓ, લગ્નમાં જાઓ, ક્યાંય પણ, બસ ફોન, ફોન ને ફોન. તો બસ ચેકઅપ કરાવી અને પછી અમે લોકો ઘરે આવી ગયા. ઘરે આવીને જોયું ને તો મસ્ત વરસાદ જેવો માહોલ થઈ ગયો હતો અને લાગતો હતો કે આજે તો વરસાદ આવશે જ. તો આજે છે ને મને ચણાના લોટના પુડલા ખાવાનું મન થયો હતો, તો મેં કીધું ટ્રાય કરી જોઉં. બે ત્રણ વખત પહેલાં બનાવ્યા હતા, એક બે વાર બન્યા, એક બે વાર બગડ્યા, એવી રીતે. મતલબ બગડે નહીં, ખાલી ઉથલાવા જાઉં ત્યારે તૂટી જાય. જોઉં આજે શું થાય છે હવે. તો લઈ લીધો મેં ચણાનો લોટ અને પછી એમાં નાખી દીધી હતી ડુંગળી ને ટમેટાં, પછી હળદર, ધાણા જીરું, મરચું અને મીઠું, એટલી વસ્તુ નાખીને બરાબર મિક્સ કરી નાખી હતી. પછી લઈ લીધો તવો, તવામાં નાખી દીધો થોડોક તેલ અને તેલને આખા તવામાં ફેલાવી દીધો, કેમ કે પછી કીધું ચીપકી જશે ચણાનો લોટ એટલે. તો મસ્ત રીતે તેલ ફેલાવી નાખ્યો તવા ઉપર અને પછી આજે બેટર બનાવ્યો હતો ચણાના લોટનો, એક જ પુડલાનો જ હતો આમે. તો મેં કીધું જાડો એક જ બનાવી નાખું, પતલા બે બનાવવા એના કરતાં, કેમ કે પછી એને શેકાતા પણ વાર લાગશે એટલા માટે. તો બધું જ બેટર મેં એક ભેગી નાખી દીધું અને હવે એને મસ્ત રીતે ગોલ કરી નાખું. તો જો આખા તવાના માપનો બની ગયો છે, થોડુંક જાડું પણ છે. તો હવે આને દઉં શેકાવા માટે. પહેલાં કીધું જ્યાં જ્યાં જગ્યા રહી ગઈ છે ત્યાં ત્યાં મસ્ત રીતે એને લોટ ભરી નાખું અને પછી ઉપરથી થોડુંક નાખી દીધું તેલ. ગેસ કરી નાખ્યો ધીમો, 2 મિનિટ એમને એમ રાખ્યો, પછી કીધું હવે ઢાંકી નાખું એટલે અંદર જે લોટ છે એ પણ બફાઈ જાય. તો થઈ ગયો. તો પછી પાછો આને આજે હું ઉથલાવા ગઈ ને તો તૂટી ગયો. જુઓ, જ્યારે પણ મોટું બનાવું ત્યારે આ જ થાય, તૂટી જાય છે મારાથી. કેવું અજીબ લાગે. આમ મસ્ત ગોલ ઉથલ્યો હોત ને તો બહુ જ મસ્ત લાગત, પણ હવે શું, પેટમાં થોડી ગોલ જવાનું છે કાંઈ. તો હવે એને હું લઈ આવી હતી અને બહુ જ ગરમ હતો ને તો એસી નીચે અત્યારે મેં રાખી દીધો ને ઢાંકીને, કેમ કે હવે પછી ઠંડો થશે ત્યારે ખાઈશ. તો મારા હસબન્ડ મારો મજાક ઉડાડતા હતા કે એક વસ્તુ પણ તારાથી ઢંગથી નથી બનતી, પણ શું કરું, તૂટી ગયો તો તૂટી ગયો, ટેસ્ટ તો સારો આવે છે ને, એ જોવાનું હોય. તો તમને આજનો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.